Hello to family, ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઝાઝા સમય પછી આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને ફરીવાર આપણે આવી ગયા છીએ ગુરુ આશ્રમ ગરાળ મિત્રો, ભૂતળા દાદાનો આશ્રમ મિત્રો, અમરગીરી બાપુના દર્શન કરવા. અને મારી સાથે છે મારા ત્રણ ચાર મિત્રો અને આજે તમને કરાવવાના છે અમરગીરી બાપુના દર્શન, સાથે સાથે ભૂતળા દાદાના દર્શન. અમરગીરી બાપુનો આશ્રમ પણ કહેવાય છે અને ભૂતળા દાદાનો આશ્રમ પણ કહેવાય છે. આપણી સાથે છે જો જયદીપભાઈ છે, કલ્પેશભાઈ, અમારે યોગેશભાઈ.
સુરતથી આવ્યા છે.
હા, દાદાના દર્શન કરવા આવ્યા છે કેમ? તો દર્શન કરવાના છે. અને જો આ છે આખો આશ્રમ. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, કન્ટિન્યુ રહેજો. અને મિત્રો, જગ્યામાં આવતા જે શાંતિનો અનુભવ છે તે થાય છે. તમે ગમે એટલા ટેન્શન લઈને આવ્યા હોય, મનમાં ગમે એટલા શું કહેવાય તમારે દુઃખ દર્દ હોય, પણ આ જગ્યામાં આવતા જ ગેટની અંદર પ્રવેશ કરતા જ તમને હાવ શાંતિનો અનુભવ થાય છે. અને જો આ છે આશ્રમ આખો. તો સૌ પ્રથમ આપણે જો તમામ મિત્રો ગયા છે દર્શન કરવા, તો શિવજી મહાદેવનું પણ મંદિર છે. આની પહેલાં પણ અહીંયા બ્લોગ બનાવેલો છે આપણે. અને ભૂતળા દાદાનું પણ મંદિર છે, તો દર્શન કરાવું ચાલો. મિત્રો, કૃષ્ણેશ્વર મહાદેવનું મંદિર છે, તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ. તો કૃષ્ણેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો, તો મહાદેવના દર્શન કરો છો પ્રથમ. બાજુમાં જ મિત્રો ભૂતળા દાદાનું મંદિર છે સરસ મજાનું, તો ભૂતળા દાદાના પણ દર્શન કરો.
તો એનો બાપે સારો હતો, એક નંબર. આ બે ત્રણ મંદિર આપતો. હા.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
તો મિત્રો આપણે અમરગીરી બાપુના દર્શન કર્યા અને આ છે આખો આશ્રમ અમરગીરી બાપુનો. ચારે તરફ લીલોતરી છે મિત્રો, જો તમે સરસ મજાની લીલોતરી છે અને બાજુમાં એક સરસ મજાનો ચબૂતરો છે, જો તમને બતાવી દઉં છું. તો આ છે સંપૂર્ણ ચબૂતરો, જ્યાં કબૂતર ચણ ચડવા આવે છે ને આ છે બાપુનું જ્યાં હિંચકો છે, પણ અત્યારે હાલમાં છે નહીં. અને આ કબૂતરને ચણ નાખવાનું આ મેદાન છે, પાણી છે અને ચારે તરફ જો મસ્ત મજાની હરિયાળી છે, લીલોતરી છે. આ છે આખો આશ્રમ. અને આપણા ભાગ્ય બહુ ખૂબ સારા છે કે દર વખતે મિત્રો, આ વખતે નહીં, આની પહેલાં આપણે આવ્યા હતા ત્યારે પણ અમરગીરી બાપુના દર્શન થઈ ગયા હતા અને આ વખતે પણ અમરગીરી બાપુના દર્શન આપણને થઈ ગયા સરસ મજાના. તો કોમેન્ટમાં લખી નાખજો જય ગિરનારી અને જય અમરગીરી બાપુ લખી નાખજો, જય ભૂતડા દાદા લખી નાખજો, જય મહાદેવ હર હર મહાદેવ લખી નાખજો. વિડીયોને કરી દેજો શેર અને ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળું છું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.